મહાવીર જયંતિના દિવસે બારડોલીરા જૈન સમાજમાં માતમ છવાઈ ગયો હતો આ અંગે મળતી માહિતી અનુસાર બારડોલીની ની જનતા નગર સોસાયટી રહેતા અને મૂળ રાજસ્થાનના ભિલવાડા જિલ્લાના રાજાજી કરેડા ગામના વતની યોગેશભાઈ પ્રકાશભાઈ શાહ વાસણના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેઓ તેમના પિતા પ્રકાશભાઈ માતા મંજુબેન પત્ની કિંજલબેન તેમજ બે ભાઈઓ વિકાસ અને ફેનિલ તેમજ ભાભી સુરભી સાથે સંયુક્ત પરિવારમાં રહે છે મહાશિવરાત્રી પર તેમણે મુંબઈ જવાનું હોય ગતરાલે યોગેશભાઈની પત્ની કિંજલબેન પુત્ર દિયાન અને પિતરાઈભાઈ રિંકેશ ગૌતમભાઈ શાહ અને તેમની પત્ની કીર્તિબેન સાથે બારડોલીથી કડોદરા ચાર રસ્તા ગયા હતા રિંકેશ મનીષ તેમને કડોદરા મૂકી ગયો હતો અને ત્યાં નીલમ હોટલ વાસેથી અમદાવાદ થી મુંબઈ જતા નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર જતી ટ્રાવેલ્સ ની બસ પકડવાની હોય બસની રાહ જોતા હતા રાત્રિના સાડા બાર વાગ્યાના અરસામાં કડોદરા ઓવરબ્રિજ ઉતરતા હાઈવે ના કિનારા પાસે ઊભા હતા ત્યારે કામરેજ તરફથી એક ટ્રેલર નંબર જી જે દસ ટીવી

અકસ્માતમાં ટ્રેલરનું વિલ કિંજનના માથા પરથી જતા તેઓનું ઘટના સ્થળે જ જ મોત ઘટનાની જાણ થતાં પોલીસ પણ સ્થળ પર આવી પહોંચી હતી અને મૃતદેહનો કબજો લઈ પલસાણા ખાતે પોસ્ટમોર્ટમ કર્યા બાદ બંને મૃતદેહો પરિવારજનોને સોંપ્યા હતા આજે મહાવીર જયંતિને દિવસે જ આવી કરુણાંતિકા સર્જાતા બારડોલીના જૈન સમાજમાં ગમગીની છવાઈ ગઈ હતી હાલમાં નીલમ હોટેલ પાસે ગન્નારાનું કામ ચાલી રહ્યું હોય સર્વિસ રોડ પર પતરાની રેલિંગ લગાવવામાં આવી છે સુરતથી મુંબઈ પુના જવા માટેની બસો કડોદરાની નીલમ હોટેલ પાસે સ્ટોપ હોય છે કડોદરા બારડોલી સહિતના વિસ્તારના લોકો નીલમ હોટેલ પાસે જ બસની રાહ જોઈને ઊભા રહે છે પરંતુ હાલમાં ચાલી રહેલી કામગીરીને કારણે મુસાફરોએ હાઈવે પર જ ઊભા રહેવાનો વારો આવે છે આથી અકસ્માત થવાની સંભાવના વધી ગઈ છે